બની નેતા કથાવાળા બે ગુમ થઈ ગયા કે નહીં? તો મારી તમને વિનંતી છે કે મંદિરમાં કે ધર્મના નામે પાવલી પણ આપવાનું બંધ કરી દો. પાવલી નહીં, સ્પષ્ટ એક પાવલી આખું એક વર્ષ સુધી આપવાનું બંધ કરી દે આખું જીરા ગામ. અને દર મહિને તમને જે ધર્માદો કરવાનું મન થાય એ ધર્માદો જીરા ગામના ફંડમાં આપો. અને જીરા ગામનો કોઈ પણ સમાજનો કોઈ વ્યક્તિ બીમાર પડે અને એક લાખનું થી લઈને દસ લાખનું દવાખાનું આવે ને ધડ લઈને રોકડા એના પગ પાસે મૂકી શકીએ એ તાકાત તમે ઊભી કરો અને એ માણસ બેઠો થઈને દોડતો થાય, એનો પરિવાર રાજી થાય, તો એનાથી મોટો ધર્માદો હું નથી માનતો કોઈ દાનપેટી હોય. આ લક્ષ અહીંથી નક્કી કરો, હું કામ મંદિરના નામે પૈસા દેવાના અને તમારા છોકરા ઉપરથી ટપકીને બે મોત મરે ત્યારે એક પણ માણસ જો તમારી ખબર પૂછવા આવે તો કયો ઠાઠડીને ટેકો દેવા ન આવે ને ઈ જાત છે આ લોકોને, તમે એને પૈસા આપો. ઊભા કરો પૈસા આપણા સમાજ માટે, ઊભા કરો આપણા બાળકોના ભવિષ્ય માટે કે જીરા ગામના એક દીકરાને દિલ્હી ભણવા જવું છે અને ચાર લાખનો ખર્ચો છે. આ બધા બેઠા હજાર હજારની નોટ મૂકે, ચાર લાખનો ખર્ચો થાય, દિલ્હીમાં જઈને ભણે અને સુરતનો કલેક્ટર થઈને પાછો આવે ને એનું નામ વિકાસ કહેવાય. દાન પેટીમાં ગમે એટલા નાખો, જિંદગીમાં તમે હાજા માંદા હશો તમને પાંચ રૂપિયા ત્યાંથી પાછા નહીં મળે. એટલે રોકાણ એવી જગ્યાએ કરવું કે જ્યાંથી તમને દસ નું કરો ને રૂપિયો પાછો મળતો હોય ને તો ત્યાં કરવાનું, બાકી દસ નું કરો અને આમાં બીજા વીસ નાખવાનું થાય એવી જગ્યાએ રોકાણ આપણે ભલામણા ધંધાદારી માણસ કરાય. એટલે સમાજમાં રોકાણ કરો.